જય માતા, જય શ્રી કૃષ્ણ મહાદેવ. કેમ છો મિત્રો, મજામાં? તો આજે તમને ફરી એક નવી જગ્યા પર લઈને આવ્યો છું, જે અતિ જૂની અને પૌરાણિક જગ્યા છે, એટલે કે હામનાથ મહાદેવ. તો મિત્રો, આ જગ્યા ક્યાં આવી છે? હરસુરપુર દેવાળી તરફથી આવી રહ્યો છે અને આ બાબરા તરફ જઈ રહ્યો છે. તો મિત્રો, બાબરા તરફ રસ્તા જતાં જ તમને આવી રીતે એક બોર્ડ જોવા મળશે, જે હામનાથ મહાદેવ મંદિર, હમણાં એરો પણ છે. તો મિત્રો, આ એરો તરફ જતાં આવી રીતે આગળ જવાનું છે અને થોડા જ આગળ હાલો એટલે અહીંયા તમને જો અહીંયા મેલડીમાનું મંદિર દેખાય છે, તમે જોઈ શકો છો. જય મેલડી માતાજી, જય મેલડી માતાજી. તો મિત્રો, આ મેલડીમાના મંદિરથી આગળ જવાનું છે. આગળ જઈએ એટલે હામનાથ મહાદેવ મંદિર આવી જશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, જો આ બધું લોકેશન છે અને અહીં અંદર જોઈ શકો છો મસ્ત મસ્ત બગીચો પણ જોવા મળી રહ્યો છે હામનાથ મહાદેવની અંદર. જો એકદમ લેટેસ્ટ મસ્ત જગ્યા છે, જો એકદમ મનને શાંતિનો અહેસાસ થાય એવી જગ્યા. તો મિત્રો, આપણે દર્શન કરવા માટે પહોંચવા જ આવ્યા છીએ. મિત્રો, જેવા જ એન્ટર થાવ એટલે તમને અહીંયા પાણીનું પરબ પણ જોવા મળી રહ્યું છે. જય હામનાથ મહાદેવ, જય હામનાથ મહાદેવ. તો મિત્રો, આપણે મંદિર તરફ પહોંચી ગયા છીએ, મંદિરના પટાંગણમાં. જય હામનાથ મહાદેવ. જેવા મંદિર તરફ જઈએ એટલે તરત તમને અહીંયા હવનકુંડ જોવા મળશે. હવનકુંડની બાજુમાં જશો એટલે પહેલાં તો અહીંયા જોઈ શકો છો તમે કાળભૈરવ દાદાનું મંદિર જોવા મળશે. જય કાળભૈરવ દાદા. જય કાળભૈરવ દાદા, જય કાળભૈરવ દાદા. જય કાળભૈરવ દાદા. ચાલો, દર્શન કરવા માટે આપણે આગળ જઈએ.
જય હામનાથ મહાદેવ, મહાદેવ મહાદેવ, જય હામનાથ મહાદેવ. દર્શન કરીને આગળ જઈએ જ્યાં એક વાવ છે, પુરાણી અને જૂની વાવ. તો ચાલો એમના પણ દર્શન કરીએ. તો વાવ તરફ જતાં જ અહીંયા આપણને શીતળા માતાજીના દર્શન થઈ જાય છે. જય શીતળા માતાજી. શીતળા માતા દર્શન કરીને આપણે આગળ જશું, ત્યાં આપણને વાવ જોવા મળશે. તો અહીંયા જઈએ એટલે એક જૂની અને પૌરાણિક વાવ તમને જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો, આ એક જૂની અને પૌરાણિક વાવ જે હામનાથ મહાદેવ છે એમની બાજુમાં જ આવેલી છે. તો જો અતિ પૌરાણિક વાવ જોવા મળી રહી છે, જે મંદિરની બાજુમાં જ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ જૂની અને પૌરાણિક વાવ જે તમને ઉપરથી બતાવી હતી. અહીંયાથી જાઓ એટલે જો મસ્ત આંબલીનું ઝાડ છે, નીચે બેસવા માટેની પણ સારી જગ્યા તમને જોવા મળી રહી છે. જો એકદમ મનને શાંતિ મળે એવી જગ્યા જો.
અને ત્યાંથી આગળ આપણે જઈએ એટલે અહીંયા જે અહીંના પૂજારીઓ છે એમની સમાધિ જોવા મળી રહી છે. જો હવે આપણે આગળ જઈએ, અહીંયા કંઈક ત્રિશૂળ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, અહીંયા જોઈ શકો છો તમે, મેરડીમાનું સ્થાનક છે. જય મેરડીમાં. મિત્રો, આપણે હામનાથ મહાદેવના દર્શન કર્યા. તો મિત્રો, આ મંદિર તમને કેવું લાગ્યું તે કોમેન્ટમાં જરૂર જણાવજો અને હર હર મહાદેવ જરૂર લખજો કોમેન્ટમાં. અને જો નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને તમને આવા અવનવા જૂના અને પુરાણી જગ્યા જોવા મળે. તો સારું, આવજો. જય માતા, જય શ્રી કૃષ્ણ, મહાદેવ, આવજો.